જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં. આજે કોઈ સ્ટેટસ એડિટિંગ કરતાં શીખવવાનો નથી, પરંતુ પ્રોજેક્ટ તમને ઇમ્પોર્ટ કરતાં શીખવવાનો છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો. તો સૌથી પહેલાં મિત્રો, તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આવી જવાનું છે. ડિસ્ક્રિપ્શનમાં આવ્યા બાદ પછી તમારે અહીંયા ઓલ મટીરિયલ લખેલું હશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ઓલ મટીરિયલ પર ક્લિક કરશો એટલે તમે સીધા ટેલિગ્રામમાં આવી જશો. ટેલિગ્રામમાં આવ્યા બાદ પછી અહીંયા તમને બીટમાર્ક, સોંગલી અને ઓલ મટીરિયલ ત્રણેયની લિંક આપેલી હશે. તેમાં તમને અરો લિંકથી હું પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરતાં શીખવવાનો છું. તો સૌથી પહેલાં મિત્રો, હું તમને બીટમાર્કને પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરતાં શીખવું છું. તો અહીંયા તમારે ત્યાં લિંક ઉપર ક્લિક કરવાનું છે. લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે જો મિત્રો લખેલું જ છે, 15 સેકન્ડ તમે રાહ જોવાની છે. તમારે અહીંયા 15 સેકન્ડ પૂરી થઈ ગયા બાદ પછી તમારે અહીંયા વેરીફાઈ લખેલું હશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કર્યા બાદ પછી સીધું તમારે નીચે આવી જવાનું છે. નીચે આવ્યા બાદ પછી તમારે અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમારે ક્લિક ટુ વેરીફાઈ અને 8 સેકન્ડ લખેલું હશે, તેમાં તમારે 8 સેકન્ડ રાહ જોવાની નથી. તેમાં તમારે ક્લિક ટુ વેરીફાઈ પર તમારે ક્લિક કરી દેવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે મિત્રો અહીં તમારે એક એડવર્ટાઇઝ 30 સેકન્ડનો વિડીયો જોવા મળી જશે, પણ તેને આપણે પૂરો જોવાનો નથી. તેને બંધ કરવા માટે આ close પર તમારે ક્લિક કરવાનું છે.
Hello everyone, I'm Yash and I'm so excited to welcome you to this very special July 16th launch event.
એના પર ક્લિક કરશો એટલે અહીંયાથી તમારે અહીં close Video પર ક્લિક કરી દેવાનું છે.
From the very beginning, one
close video પર ક્લિક કરશો એટલે મિત્રો અહીં તમારે સેકન્ડ પૂરી થઈને સીધું તમારે નીચે જતું રહેવાનું છે. નીચે આવ્યા બાદ પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા બાદ પછી અહીંયા તમારે પાસે મિત્રો 15 સેકન્ડ તમારે પાછી રાહ જોવાની છે. પછી 15 સેકન્ડ પૂરી થયા બાદ પછી તમારે પાછું વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ક્લિક કર્યા બાદ પછી સીધું તમારે નીચે જતું રહેવાનું છે. નીચે આવ્યા બાદ પછી તમારે મિત્રો કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીં તમારે પાસે 15થી 20 સેકન્ડ તમારે રાહ જોવાની છે. પણ તમારે અહીંયા રાહ જોશો એ પહેલાં તમારે અહીંયા કેન્સલ દબાઈ દેવાનું છે. પછી તમારે અહીંયા 15 સેકન્ડ જેવી રાહ જોવાની છે. 15 સેકન્ડ પૂરી થઈ ગયા બાદ પછી તમારે નીચે જતું રહેવાનું છે. નીચે આવ્યા બાદ પછી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીં તમારે 5 સેકન્ડ જેવું રાહ જોવાની છે. પછી સીધું તમારે ગેટ લિંક પર ક્લિક કરી દેવાનું છે. ગેટ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારે થોડી વાર રાહ જોવાની છે મિત્રો.
પછી તમારે ઇમ્પોર્ટ લખેલો છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી તમારે મિત્રો પ્રોજેક્ટ કમ્પ્લીટ ઇમ્પોર્ટ થઈ જશે અને ન થાય તો મેં ડિસ્ક્રિપ્શનમાં મારો મોબાઈલ નંબર આપેલો છે, ત્યાં જઈને મને મેસેજ કરજો.